મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. લો, નવરાત્રિ પહેલાં આવી રહ્યો છે ગુજરાતમાં તોફાની પવન સાથે અતિ ભારે વરસાદનો વધુ એક રાઉન્ડ. જી હા મિત્રો, આ તારીખ નોંધી રાખજો, મેઘરાજા ભૂકા કાઢશે. જી હા મિત્રો, અરબી સમુદ્રમાં નોર્થ વેસ્ટ હિસ્સામાં આજે સાડા પાંચ વાગ્યાની આસપાસ ડિપ્રેશન છવાયું હતું અને તે ઝડપભેર વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થયા પછી પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે. જી હા મિત્રો, ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટના જણાવ્યા મુજબ રાત્રે આઠ વાગ્યા સુધીમાં આ સિસ્ટમ લો પ્રેશરમાં પરિવર્તિત થઈ જશે અને તેના કારણે ગુજરાતમાં આગામી તારીખ ચૌદથી સત્તર વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થઈ શકે છે. જી હા મિત્રો, વાત કરીએ તો ચોવીસ કલાકમાં માત્ર બે જ તાલુકામાં નોંધપાત્ર વરસાદ. મોન્સૂન વિડ્રોઅલ લાઇન સામાન્ય રીતે પંદર સપ્ટેમ્બર આસપાસ ખેંચવાનું શરૂ થઈ જતું છે, પરંતુ આ વખતે ચોમાસું લંબાઈ જેવું જણાઈ રહ્યું છે. જી હા મિત્રો, ગુજરાતમાં ઉપરાંત મહારાષ્ટ્રમાં પણ આ સમયગાળા દરમિયાન ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ગુજરાત માત્ર કચ્છ જિલ્લામાં લખપત અને માંડવી એમ બે તાલુકામાં જ વરસાદ જારી જોવા મળી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં લખપતના અગિયાર અને માંડવીમાં ચાર મિલીમીટર વરસાદ પડ્યો છે. તે સિવાય રાજ્યના કોઈ વિસ્તારમાં વરસાદ પડ્યો હોવાનો વાવડ મળ્યા નથી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.